વિશ્વનો સૌથી મોટો નૃત્યોત્સવ એટલે નવરાત્રિ, જેમાં જગતજનની મા જગદંબાની ભક્તિ સાથે આરાધના કરવામાં આવે છે. 9 દિવસ સુધી યુવાધન હિલ્લોળે ચડે છે, ત્યારે નવા ટ્રેન્ડ પ્રમાણે ખેલૈયાઓ ગરબા ક્લાસીસમાં જતા હોય છે. ભરૂચમાં ચાલતા વિવિધ ગરબા ક્લાસીસમાં ખેલૈયાઓ ગરબાની પ્રેક્ટિસ કરી રહ્યા છે, જેમાં અવનવા પ્રકારના સ્ટેપ તેઓ દ્વારા શીખવવામાં આવી રહ્યા છે. ગરબા ક્લાસીસોમાં પ્રાચીન તેમજ અર્વાચીન ગરબાના મિક્સ સ્ટેપ શીખવવામાં આવી રહ્યા છે. નવલા નોરતાને હવે ગણતરીના દિવસો બાકી છે, ત્યારે આ વર્ષે ખેલૈયાઓમાં પણ ભારે ઉત્સાહનો માહોલ જોવા મળી રહ્યો છે. ખેલૈયાઓ રાસ ગરબાના નવા નવા સ્ટેપ શીખવાની પ્રેક્ટિસ કરી રહ્યા છે. આ વર્ષે ઠેર ઠેર નવરાત્રિ મહોત્સવના આયોજન થઈ રહ્યા છે. આથી ખેલૈયાઓ ગરબે ઘૂમવા થનગની રહ્યા છે.
અમને દર વર્ષે નવા નવા સ્ટેપ લઈને આવીએ છીએ, જેમ કે પ્રાચીન અને અર્વાચીન ગરબાનું મિશ્રણ લઈને આવીએ છીએ. અમારા અમુક સ્ટેપ ભરૂચમાં ખૂબ જ ફેમસ થયા છે, જેમ કે રોકેટ છે અને ફાલ્ગુની પાઠક, તમે જાણતા હશો, સુપ્રસિદ્ધ ગાયક ગરબા, તો એના જ ગરબાના નામ પર અમે નવા નવા સ્ટેપ પણ બનાવ્યા છે. રંગભીની રાધા, હેલ્લારો. દર વર્ષે અમે આ રીતે જ પ્રયત્ન કરતા રહીશું.
હું લાસ્ટ 7 યર્સથી દાંડિયા ગ્રુપમાં ગરબા રમું છું. 2017થી હું જોઈનિંગ થયો છું. 2024માં પણ એ જ ગ્રુપમાં છું. મને આ ગ્રુપ એટલું ગમે છે ને, અહીંયા દર વર્ષે નવા નવા સ્ટેપ જાણવા મળે છે. બીજું સર છે અમારા, નવા નવા સ્ટેપ શીખવાડે છે, જે કોઈ દિવસ જોયા નથી તે. અહીંયા એકવાર જે રમવા આવે છે એ લોકો બીજા ગ્રુપમાં જતા નથી, એ લોકોને અહીંયા જ ગમી જાય છે. વાત નહીં, વિવાદ નહીં, દાંડિયા ગ્રુપ સિવાય વાત નહીં.